જીવનની અંદર ઘણી વખત હાસ્યના પ્રસંગ આપોઆપ આવી જાય, ક્યાંક દુઃખના પ્રસંગે આવી જાય, ક્યાંક સુખના પ્રસંગ. આજથી ઘણા વર્ષો પહેલાં હું ચોટીલા તાલુકામાં નોકરી કરતો, તો આ હાસ્યનો આમ કેવી મજા આવે. એટલે મારે આમ એક ટેવ કે કોઈ પણ માણસ સામે મળે આપણે એને રામ રામ કરીએ, એ રામ એમ. અને આપણી આ ગામડાની ભાષા છે, એકબીજાને આપણે સામે મળીએ, ઓળખતા હોય કે ન ઓળખતા હોય, પણ આપણે એ રામ રામ એમ આપણે બોલીએ, એક આ મજા એમ. કશું જ આપણે કોઈને કાંઈ લેવાનું નથી, કોઈને દેવાનું. એટલે મારી ટેવ મુજબ હું જ્યારે જ્યારે જ્યાં કોઈ સામે માણસ મળે ને રામ રામ કરું. હવે બનવા જો કે એક વખત એવો બનાવ બન્યો કે હું મારી સાયકલ લઈ અને બરોબર ધીમે ધીમે ઢાળ ઉતરું. ચોટીલા તાલુકો, ડુંગરાળ વિસ્તાર, અને રસ્તા તો પહેલાં કેડી માર્ગ જેવો રસ્તો, એક કેડીમાં ચડી અગાય ને એક કેડીમાં ઉતરી અગાય, એવો હાવ હાંકડો રસ્તો. અને હું સાયકલ લઈ અને એ ઢાળ ચડાવવાનો હતો ત્યારે તો મેં ચડાવી દીધો હતો. પછી ઢાળ જેવો ઉતરવાનો થયો ને સાયકલ આપણી હાલવા માંડી. હવે જો ઓલી રામ રામ કરવાની ટેવ. હવે બનવા જોગ એવું બન્યું કે સામેથી એક મોટી ઉંમરના દાદા સાયકલ લઈને આવ્યો, પેડલ મારે, આમ પેડલ મારે, પેડલ મારે જાય. હવે ઢાળ ચડવાનો હતો એટલે એ દાદા છે ને રામ બોલવાને બદલે આમ પેડલ મારે જ જાય, મારે જ જાય. હવે મેં જોયું કે હા દાદા આવે છે એમ. હું ઢાળ ઉતરતો હતો, દાદા ઢાળ ચડતા હતા. જય રામ રામ. હવે જોઈજો આ આ હાસ્ય કેવું, મેં જય રામ રામ. મને કે હવે રાયમો હવે. અને હાથ છૂટો પડ્યો, દાદા પડ્યા. પણ મેં કીધું દાદા તમે આ તમારા પેડલની ખીચ તમે રામ ઉપર કાં ઉતારો? મને કે એક તો ઢાળ ચડતો નથી, અને ઢાળ ચડતો નથી ને એમાં તું અત્યારે રામ રામ કરે, માન ઢાળ ચડતો, પછી હવે રાયમો જ થાય ને એ કે. એટલે આવું ઘણી વખત આપણા વાસ્તવ જીવનની અંદર પણ ક્યાંક ક્યાંક હાસ્યનો હિલોળો આવી જાય, ક્યાંક દુઃખનો પ્રસંગ આવી જાય.
હવે આવી બધી જે વાત છે આપણા ગુજરાતી સાહિત્યની, એ ધીમે ધીમે આનંદ લેવા જેવી છે. જ્યારે જ્યારે મને સમય મળશે ત્યારે આવા નવા નાના નાના નવા નવા શોર્ટ વિડીયો બનાવીશ. પણ આપ સૌને નમ્ર વિનંતી કે મારી આ ચેનલને આપ સૌ સબસ્ક્રાઈબ કરજો, ફોલો કરજો અને તમારા મિત્ર સર્કલ વર્તુળમાં હોય ત્યાં પણ મારી આ ચેનલને આપ સૌ આગળ ધપાવશો, આગળ વધારશો એવી શુભકામના. જય સિયા રામ.